પારડીના નાનાવાઘછીપા ગામે નવનિર્મિત ગ્રામ પંચાયત કચેરીનું નાણામંત્રીના હસ્તે લોકાર્પણ કરાયું. ગામના જાહેર માર્ગોના ખાતમુહૂર્ત સહિત રૂપિયા 1.94 કરોડના વિકાસના કામો પ્રજાને અર્પણ કરાયા. પારડી તાલુકાના નાના વાઘછીપા ગામે નવનિર્મિત ગ્રામ પંચાયત કચેરીનું લોકાર્પણ અને ગામના જાહેર માર્ગોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. નાના વાઘછીપા ગામે આજરોજ નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે નવનિર્મિત ગ્રામ પંચાયતના મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે ગામના વિવિધ રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતમાં અરજદારોને સચિવાલય જેવી સેવા મળી રહી છે. આ પ્રસંગે ગામના સરપંચ હિમાની અલ્પેશભાઈ પટેલ ગ્રામજનો વતી નાણામંત્રી કનુભાઈ દેસાઈનો આભાર માન્યો હતો અને ગામમાં થઈ રહેલા રૂપિયા 1 કરોડ 94 લાખના વિકાસના કામોની વિગત ગ્રામજનોને જણાવી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ મહેશભાઈ દેસાઈ, જિલ્લા અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો વગેરે હાજર રહ્યા હતા.
ખાતમુહૂર્ત નહીં કર્યું. નાના વાઘછીપામાં નવી ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરવામાં આવ્યું અને પંચાયતનું સુંદર બિલ્ડિંગ જે રીતે તૈયાર કરવામાં આવ્યું છે, આ વિસ્તારના દરેક નાગરિકને પોતાની દરેક સેવાઓ જે સચિવાલયમાં મળે છે તે અહીંયા મળશે. અને એક રીતે આમ જોઈએ તો નાના વાઘછીપા ખાતે ઘણા બધા વિકાસના કામો થયા છે અને નાના વાઘછીપાના સરપંચ શ્રી હિમાનીબેન જે રીતે કામ કરે છે, હજી પણ ઘણા બધા વિકાસના કામો ચોક્કસ થશે એવી મને ખાતરી છે અને સરકાર સંપૂર્ણ રીતે એમને સાથ આપશે.
હિમાની. એકચ્યુઅલી આજે નાના વાઘછીપા ગામમાં નવી ગ્રામ પંચાયતનું લોકાર્પણ હતું, તો એ નિમિત્તે આપણા કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ આજે પધારેલા હતા અને તેમણે ખૂબ જ ઉતાવળમાં પરંતુ સારી રીતે કાર્યક્રમ પાર પાડ્યો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર હતા. એ કાર્યક્રમ ખૂબ જ સારી રીતે થઈ ગયો અને તેમજ આજના દિવસે બે કામનું પણ એમણે ખાતમુહૂર્ત કર્યું, જે 1 કરોડ અને 94 લાખનું હતું અને એના માટે ગ્રામજનોમાં ખૂબ જ ખુશીની લહેર છાપ થઈ ગઈ છે. તો એના માટે હું કનુભાઈનો તેમજ ગ્રામજનોનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.